આવાજ દો. देश के हित में करेंगे काम,
સુરતના આંગણવાડીની બહેનો ભૂખ હડતાલ માટે અમદાવાદ રવાના થશે. આંગણવાડીની બહેનોની વિવિધ માંગણીઓ ન સંતોષતા હડતાલ પર ઉતરશે. આજે અમદાવાદ એલિસ બ્રિજ પર હડતાલ કરશે. પંચોતેરથી વધુ બહેનો સુરતથી ખાનગી બસ મારફતે અમદાવાદ જવા માટે રવાના થશે. પગાર વધારો સહિત વિવિધ માંગ સંતોષવા માંગણી કરવામાં આવી છે. માંગ નહીં સ્વીકારાય તો આમરણાંત ઉપવાસની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ સીમાબેન માલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમે સુરતથી પંચોતેર બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે ચાર લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાયદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી ચોવીસ હજાર પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી વીસ હજાર ત્રણસો, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે. આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે. સુરતની અંદર, ગુજરાતની અંદર, ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે. ધન્યવાદ. ઇન્કલાબ.